AMC દ્વારા વિવેકાનંદ કોલેજનું સીલ ખોલવામાં આવ્યું. કોલેજનું સીલ ખોલતા જ વિદ્યાર્થીઓમાં ખુશીની લહેર છવાઈ. વિદ્યાર્થીઓએ ફટાકડા ફોડી મીઠાઈ વહેંચી ખુશી વ્યક્ત કરી. કોલેજ પાસે બીયુ પરમિશન ન હોવાથી સીલ કરાઈ હતી. કોલેજ સીલ હોવાથી વિદ્યાર્થીઓના અભ્યાસ બંધ હતો. પૂર્વ કોર્પોરેટર જ્યોર્જ ડાયસ દ્વારા આંદોલન કરાયું હતું. આંદોલનના પગલે આખરે કોલેજનું સીલ ખોલાયું.
શહેરમાં રાયપુર વિસ્તારમાં આવેલી વિવેકાનંદ કોલેજ છેલ્લા 60 દિવસથી Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સીલ મારી દેવામાં આવ્યું હતું, જેના કારણે 4000 જેટલા વિદ્યાર્થીઓનું ભવિષ્ય જોખમમાં હતું. એ સંદર્ભે માજી મ્યુનિસિપલ કાઉન્સિલર જ્યોર્જ ડાયસની આગેવાની હેઠળ એક આંદોલન શરૂ કરવામાં આવ્યું હતું અને એ આંદોલનના પ્રતાપે આજે એક કોલેજનું સીલ ખોલી નાખવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓ ભારે હર્ષ ઉલ્લાસ છે. આપણી સાથે અહીંના આગેવાન જ્યોર્જ ડાયસ ઉપસ્થિત છે. જ્યોર્જભાઈ, આ વાત શું હતી અને આ વસ્તુ કઈ રીતે આપશો?
છેલ્લા 60 વર્ષ દિવસથી અચાનક સવારે એટલે જે લોકો ગ્રેજ્યુએટ થયા છે એની માર્કશીટો અંદર પડી હતી, જેના કારણે એ લોકો બીએડ, એમએ, એમકોમ અને એમબીએ વગેરેમાં એડમિશનથી બી વંચિત થયા છે. એટલું જ નહીં, અને જે ફોરેનમાં એડમિશન મળ્યું હોય અને જે ફોરેનના ડોક્યુમેન્ટનું વેરિફિકેશન કરવાના હોય એમાં પણ એ લોકો રહી ચૂકી ગયા છે. અને જે લોકો ભણતા હતા છોકરાઓ તે થર્ડ સેમમાં કે ફોર્થ સેમમાં, એ બધાનો મહિનાથી આજે અભ્યાસ બગડી રહ્યો છે. એક બાજુ પરીક્ષા આવી રહી છે, પરીક્ષાના કારણે એ લોકોને અભ્યાસ બગડ્યો છે. એમાં એટી કેટી આવશે કે શું આવશે એવી મૂંઝવણ હતી વિદ્યાર્થીઓમાં. અને એના માટે અમે અનેક લડતો ચલાવી, રજૂઆતો કરી, ફૂટપાથ ઉપર શિક્ષણ કાર્ય ચાલુ રાખ્યું, બધા પકોડા તળ્યા, મુખ્યમંત્રી કાર્યાલય ગયા, મેયરશ્રીને મળ્યા, પછી કમિશનરશ્રીને મળ્યા. અને પણ છેલ્લે જ્યારે આ કોલેજના તાળા ખુલ્યા તો આખો વિદ્યાર્થી આલમમાં એક હર્ષ અને ઉલ્લાસની લાગણી જાગી છે કે હવે અમારું ભણવાનું નહીં બગડે, હવે અમારે ડોક્યુમેન્ટ મળશે, અમારું હવે આગળ ઉજ્જવળ ભાવિ કારકિર્દી ઘડાશે. એ માટે એ લોકોમાં એક ઉત્સાહનો માહોલ જોવા મળ્યો.
તો આજે આ કોલેજનો આભાર માની રહ્યા છે.
પ્રિન્ટ મીડિયા અને બધા પ્રેસ મીડિયાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જે લોકો સાથ અને સહકાર આપ્યો. એમાં KTVનો પણ બહુ સારો રોલ હતો. એમણે પણ બહુ આ પ્રસંગે ઘણી વખત વાચા આપ્યા અને આ પ્રેસ મીડિયાને બધાના હિસાબે જે ચોથો સ્તંભ છે એ લોકોના સાથ સહકારથી જ આ વિજય થયો છે. એટલે આજના પ્રસંગે હૃદયપૂર્વક એ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર.
આ હતા જ્યોર્જ ડાયસ, જે વિસ્તાર રહી ચુક્યા છે અને માજી મ્યુનિસિપલ કાઉન્સિલર છે. હરીફ સાથે વૈશ્યા રાણા.